અઠવા વિસ્તારમાં જમાઈ દ્વારા પોતાની સાસુ અને સંબંધી પાસે વ્યાજ પેટે લીધેલા 3,75,000 રૂપિયાની સામે 9,67,000 રૂપિયા વસૂલ કરી હોવા છતાં પણ વધુ 11 લાખની માંગણી કરતા અઠવા પોલીસ દ્વારા સાસુ અને મામા સસરાની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. surat police દ્વારા વ્યાજખોરો સામે ફરી મોટા પાયે ઝુંબેશ ઉપાડવામાં આવી છે, જ્યાં લોકોને ઊંચા વ્યાજે રૂપિયા આપી પઠાણી ઉઘરાણી કરનારા વ્યાજખોરો સામે અઠવા પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરાઈ છે. તો અઠવા પોલીસ મથક વિસ્તારમાં વ્યાજખોરોની પઠાણી ઉઘરાણી જોવા મળી છે. પોતાના સંબંધી પાસે 3.75 લાખની સામે 9.67 લાખ રૂપિયા વસૂલ લીધા હોવા છતાં વધુ અધધ કહી શકાય તેમ 11 લાખની માંગણી કરતા અઠવા પોલીસ દ્વારા મહિલા સહિત બે આરોપીની ધરપકડ કરાઈ છે. કારણ કે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે અઠવા વિસ્તારમાં રહેતા જીગર ઠક્કર દ્વારા વર્ષ 2022માં પોતાની સાસુ જ્યોતિબેન અને મામા સસરા પાસેથી 3,75,000 રૂપિયાની રકમ વ્યાજ પેટે લીધી હતી, જે રકમની અવેજમાં જીગર ઠક્કર દ્વારા આજ દિન સુધી 9,67,000 રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી હતી. પરંતુ તેમ છતાં પણ સાસુ અને મામા સસરા દ્વારા વધુ 11 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી રહી હતી. એટલું જ નહીં, પરંતુ છેલ્લા ઘણા સમયથી પઠાણી ઉઘરાણી કરી માનસિક ત્રાસ પણ આપતા જીગર ઠક્કર દ્વારા અઠવા પોલીસ મથકમાં તમામ પુરાવા સાથેની ફરિયાદ કરાઈ હતી, જે ફરિયાદના આધારે પોલીસે સાસુ જ્યોતિબેન અને મામા સસરાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
अठवा पुलिस स्टेशन की हद में एक रवि ठक्कर नाम के फरियादी ने आके बताया कि उसने ब्याज पे पैसा लिया था अपनी सास से और सास के भाई से, और उन लोगों ने, जो सास के भाई हैं उनका नाम जिगर भाई, लाला भाई सांदरनी, ये महादेव मंदिर की गली में अंबाजी रोड वाड़ी फलिया surat में रहते हैं और उनकी जो सास है फरियादी की ज्योति बहन, वो हनुमान पोल सोनी फलिया में रहती है। तो ये जिगर भाई जो है मामा ससुर, इससे फरियादी ने 3,75,000 रुपये लिए थे। उसके बदले में 9,67,000 रुपये उसने पे कर दिए 2022 से अब तक, और 11 लाख रुपए की वो और मांगनी कर रहा था और फरियादी को धमका रहा था। उनकी सास है, उसने 2,56,000 रुपये दिए थे, उसके बदले में 4,17,000 रुपये रवि उनको पे कर चुका था और 4,28,000 रुपये की और मांग वो कर रही थी। तो सारे एविडेंस लेकर के और गुना दाखिल किया गया है और ये दोनों जो भाई बहन है, जिगर और ज्योति बहन, इन दोनों को अरेस्ट किया गया है और आगे की इन्वेस्टिगेशन अभी चालू है।
હાલ તો અઠવા પોલીસે જમાઈને વ્યાજે રૂપિયા આપી લાખો પડાવ્યા બાદ વધુ રૂપિયાની માંગણી કરનાર વ્યાજખોર સાસુ અને મામા સસરાની ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. Bureau report, G 24 news.